ચટપટી, સ્વીટ, સ્પાઇસી અને એકદમ મુંબઈની ચોપાટી પર મળે તેવા સ્વાદવાળી આ sev puri કે પછી ચાટપુરી ઘરે બનાવવી એકદમ સહેલી છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ મુંબઈની સ્ટ્રીટ સ્ટાઇલ સ્વીટ, સ્પાઇસી અને ચટપટી એવી સેવ પૂરીની રેસીપી. આ sev puri માટે આપણે એકદમ સહેલી રીતે બેકિંગ સોડા કે પછી બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યા વગર ક્રિસ્પી અને સોફ્ટ અને પરફેક્ટ પાપડી પૂરી બનાવશું. તો એકદમ સહેલી રીતથી સ્પાઇસી, સ્વીટ અને ટેસ્ટી sev puri બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે YD moms kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો સૌથી પહેલાં sev puri માટે તેની ક્રિસ્પી અને ખસ્તા એવી પાપડી પૂરી બનાવવા માટે અમે અહીંયા માખણ ભોગ રિફાઇન્ડ મેંદો લીધો છે. તો મિક્સિંગ બાઉલમાં 1 કિલો મેંદાના લોટને એડ કરી દઈશું. માખણ ભોગ મેંદાનો ઉપયોગ કરવાથી પાપડી પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. પણ તમારે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ લેવો હોય તો 500 ગ્રામ મેંદાની સાથે 500 ગ્રામ ઘઉંનો લોટ લઈ શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે 1 ચમચી મરીનો પાવડર એડ કરી દઈશું. મરી પાવડરને એડ કરવાથી આપણી પાપડી પૂરી એકદમ સરસ લાગે છે. હવે પૂરીના મોણ માટે 3 પાવડર એટલે કે 3 મોટી ચમચી તેલ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લઈએ. હાથની આંગળીઓથી તેલના મોણને આ રીતે લોટમાં મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, તેલનું મોણ લોટમાં એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને આપણો લોટ થોડો બ્રેડ ક્રમ્સ જેવો લાગે છે. મીન્સ આપણું મોણનું માપ એકદમ પરફેક્ટ છે. હવે અમે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે, તેને થોડું થોડું લોટમાં એડ કરતા જઈને આપણે પૂરીનો કઠણ લોટ બાંધવાનો છે. આ લોટ જનરલી રોટલી અને પરાઠા કરતાં થોડો કઠણ બાંધવાનો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને તેનું ટેક્સચર સ્મૂથ અને થોડું કઠણ છે. પાપડી પૂરી માટેનો આ લોટ એકદમ પરફેક્ટ છે. અહીંયા અમે 8થી 9 લોકો માટે sev puri બનાવવાના છે, એટલા માટે લોટનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. તો હવે લોટને 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે તેમાં ફરી 1 પાવડો એટલે કે 1 મોટી ચમચી તેલ એડ કરી લોટને મસળી લઈએ. તો અહીંયા આપણો લોટ થોડો સ્મૂથ થઈ ગયો છે. હવે તમે આ રીતે લોટને થોડો અલગ કરી ડિવાઈડ કરેલા લોટને આ રીતે બે હાથની વચ્ચે સ્મૂથ કરીને લુવો બનાવી લઈએ. હવે લુવાને પાટલા પર રાખીને વેલણની મદદથી એક મોટા સર્કલ શેપમાં વણી લઈએ. તો તમે જોઈ શકો છો, અમે અહીંયા મોટા શેપની પૂરી વણી લીધી છે અને તેની થિકનેસ ન વધુ જાડી કે ન વધુ પતલી એવી મીડિયમ થિકનેસ રાખેલી છે. હવે અમે અહીંયા કાંટો લીધો છે, તેની મદદથી પૂરી પર આ રીતે નાના નાના હોલ્સ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો, અહીંયા અમે કાંટાની મદદથી હોલ્સ કરી લીધા છે. હવે અમે અહીંયા ઘરમાં રહેલી નાની ગ્લાસલી લીધી છે. તમે આ ગ્લાસલીની જગ્યાએ નાની વાટકી કે પછી બોટલનું ઢાંકણ પણ લઈ શકો છો. હવે તેની મદદથી આ રીતે મોટી પૂરીમાંથી નાની પૂરીના સર્કલ્સને કાપી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ અને નાની સાઈઝની પાપડી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે વચ્ચે રહેલા લોટને આ રીતે હાથની મદદથી કાઢી લેશું અને તે લોટમાંથી ફરી પૂરી વણી લેવાની છે. તો હવે પૂરીને છાપા પર આ રીતે છૂટી છૂટી ગોઠવી દેશું, જેથી તે તરાતા એકદમ ક્રિસ્પી બનશે. અહીંયા અમે બધી જ પૂરીને વણી લીધી છે અને તેને છાપા પર ગોઠવી દીધી છે. હવે અમે અહીંયા પૂરીને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે લોટનો થોડો ટુકડો તેલમાં એડ કરીએ. તો તમે જોઈ શકો છો, લોટનો ટુકડો થોડી વારમાં નીચે રહીને તરત જ ઉપર આવી જાય છે. મીન્સ આપણું તેલ પૂરી તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આ સમયે પૂરીને તળવા માટે લઈ લઈએ અને પૂરીને તેલમાં એડ કરી દઈએ. હવે પૂરીને ઝારાની મદદથી બંને બાજુ પલટાવીને ગોલ્ડન બ્રાઉન તળી લેવાની છે. પૂરી તળતા વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે પૂરીને ઝારાની મદદથી સતત ફેરવતા રહેવાનું છે, જેથી તે બંને બાજુથી એક સરખી તળાઈ જાય. તો અહીંયા આપણી પૂરી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે ઝારાની મદદથી આ રીતે તેલ નિતારીને પૂરીને આપણે કાઢી લઈએ અને બીજી પૂરીને પણ આપણે તળીને તૈયાર કરી લેશું. અહીંયા હું તમને પૂરીને બતાવું તો એકદમ સોફ્ટ અને ક્રન્ચી પૂરી તૈયાર થઈ છે. તો હવે ફટાફટ સેવ પૂરીની ડીશ રેડી કરી લઈએ અને સેવ પૂરીમાં વપરાતા ઇન્ગ્રીડિયન્ટ્સને પણ જોઈ લઈએ. તો તેના માટે 1 કપ બટેટાનો મસાલો રાખ્યો છે, સાથે 1 કપ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. સાથે અમે અહીંયા 3 ટાઈપની ચાટની ચટણી લીધી છે. ચાટની ચટણી ઘરે કેવી રીતે બનાવવી તેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેમાં સૌથી પહેલાં ખજૂર આમલીની મીઠી ચટણી, કોથમીર મરચાંની લીલી ચટણી અને તીખી અને સ્પાઇસી લસણની ચટણી લીધી છે. સાથે અમે અહીંયા 1 કપ ઝીણી સેવ લીધી છે, સાથે થોડી સમારેલી કોથમીર લીધી છે અને 2 થી 3 નંગ લીંબુના કટકા લીધા છે. તો હવે ફટાફટ સેવ પૂરીને એસેમ્બલ કરી લઈએ. તો તેના માટે પૂરી પર સૌથી પહેલા બટેટાનો મસાલો પૂરી પર આ રીતે રાખી દઈએ. હવે ઉપરથી ડુંગળીને એડ કરી દઈએ. હવે સૌથી પહેલા લસણની સ્પાઇસી ચટણી બધી જ પૂરી પર એડ કરી દઈએ.
હવે કોથમીર મરચાંની લીલી ચટણીને બધી જ પૂરી પર એડ કરી દઈએ. હવે ઉપરથી ખજૂર આમલીની મીઠી ચટણી બધી જ પૂરી પર એડ કરી દઈએ. અહીંયા ચટણીનું કોઈ પણ પ્રમાણ નથી, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચટણીને વધુ કે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. હવે બધી જ ચટણી એડ થઈ ગઈ છે. હવે પૂરીની ઉપર ઝીણી નાયલોન સેવ એડ કરી દઈએ. અહીંયા ઝીણી નાયલોન સેવનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે સેવ પૂરીને ફાઇનલી કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. હવે બધી જ પૂરી પર લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુનો રસ એડ કરવાથી સેવ પૂરીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો છે ને એકદમ સહેલી રીતથી એકદમ મુંબઈની સ્ટ્રીટ સ્ટાઇલ જેવી sev puri. તો આપણી સેવ પૂરીને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. જો તમને અમારી આ સેવ પૂરી બનાવવાની રીત ગમી હોય તો અમારા વિડીયોમાં એક લાઇક કરી, એક કમેન્ટ કરી, વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.